જય માતાજી મિત્રો, મારું નામ રમેશ છે અને આપણે બ્લોગ ચેનલ ચાલુ કરી દીધી છે અને આજે શરૂઆત કરીશું આપણે મહાદેવના દર્શનથી. તો ચાલો કરીએ દર્શન. આ રોહિત છે, મારો છોકરો. ચાલો જઈશું, ચાલો જઈશું મંદિરમાં.
આવડે રેમ પ્રાણાય સ્વારી અપનાય સ્વારી વ્યાનાય સ્વારી ઉદાનાય સ્વા રેમ સમાનાય સ્વાહા. એક વખત પાણી પી જવાનું. પાનીયમ સમર્પયામિ. રીતે જમાડી આપવાના. રેમ સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્યા પુનર્જ્ઞાન વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યમ ચાબ્દસ્તિમ વંદના મંત્રાર્થા સફલા સંતો પૂર્ણસંતો મનોરથા શત્રુણામ બુદ્ધિનાશસ્તુ મિત્રાણામ યદયસ્તવ. સિદ્ધેશ્વર મહાદેવાભ્યો નમઃ. સર્વોપચારાર્થગંધ પુષ્પાણિ સમર્પયામિ. પ્રાર્થના નમસ્કારં નમસ્કરોમિ.
તો અંદર પૂજા ચાલુ છે. આપણે કોઈને ડિસ્ટર્બ ડિસ્ટર્બ નહીં કરતા. તો વીડિયો પસંદ આવે તો લાઈક અને ફોલો કરી લેજો. ચાલો, જય માતા.